જય સ્વામિનારાયણ બધાને. આપ જોઈ રહ્યા છો એવી રીતે વડતાલ ધામે બંને બાહુમાં તપ્ત મુદ્રા ઉર્ફે છાપ આપવામાં આવે છે. શ્રી હરિલીલા કલ્પતરુમાં લખ્યું છે કે મારા આશ્રિત ભક્તોએ મહાફળને આપનારી તપ્ત મુદ્રા ધારણ કરવી. જે ભક્તો આ છાપો લે છે તે નિશ્ચય પુનર્જન્મથી મુક્ત થઈ વિષ્ણુના પરમપદને પામે છે. માટે ચારેય વર્ણના વૈષ્ણવે અગ્નિથી તપાવેલી શંખ, ચક્ર, ગદા, પદ્મની છાપો ધારણ કરવી. જે ભક્તો વડતાલ ધામે આ ગરમ છાપો ધારણ કરશે તે સંસાર સાગર તરશે, તેનું તેજ તથા બળ વૃદ્ધિ પામશે તથા અક્ષરધામ પામશે. છાપો લીધેલા જે મનુષ્ય તપ, ધ્યાન, દાન, જપ કરે તેનું ફળ અક્ષય થાય છે. છાપો લીધેલા વૈષ્ણવનું શરીર ગંગાજળ સમાન પવિત્ર જાણવું. મહારાજની આજ્ઞા માથે ચડાવીને પછી મુક્તાનંદ સ્વામી આદિક સંતો, પાર્ષદો તેમજ ગૃહસ્થ સ્ત્રી પુરુષ ભક્તોએ અડધો અડધો રૂપિયો આપી છાપ ધારણ કરી. આવી રીતે હરિલીલામૃત, સત્સંગી ભૂષણ, બ્રહ્મપુરાણ, ઋગ્વેદ સંહિતા, સામવેદ, અથર્વવેદ, હરિભક્તિ વિલાસ, પદ્મોત્તર ખંડ આદિ ગ્રંથોમાં લખેલું છે. ચેનલ નામ નીચે ફૂલ વિડીયો જોવાનો ઓપ્શન છે, તે જરૂર જુઓ. આ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો.